ગારીયાધાર ચુવાળીયા કોળી સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ.
ગારિયાધારથી વલ્લભભાઈ મકવાણા અને અમારો સમસ્ત કોળી સમાજ, ઠાકોર કોળી સમાજ વિશે ટિપ્પણી કરેલ છે. સાવરકુંડલા તાલુકાના વતની રાજુગીરી કથાકાર, જે ઠાકોર સમાજ કોળી સમાજની વિશે ઉનાની જે કથા ચાલુ છે, વ્યાસપીઠ ઉપરથી સમસ્ત કોળી સમાજની ટિપ્પણી કરેલ છે, જેથી સાહેબને અમારી જ્ઞાતિ અપમાન કરેલ છે, જેથી તમને કડકમાં કડક કાર્યવાહી કરવા, જેથી કથાકાર પાંચ વર્ષ સુધી કથા ન કરે, જેથી આ સાહેબ પાસે અમારી માંગણી છે. તે તંત્ર ઉપર અને સરકાર ઉપર ભરોસો છે કે આમાં સમાજને ન્યાય આપવા વિશેની અને સામે ધોરણ કાર્યવાહી કરવાની ગારીયાધાર તાલુકાના સમસ્ત કોળી સમાજ આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવા અમારી નમ્ર અરજી છે.
આજે અમારે ગારીયાધાર તાલુકાના સમસ્ત કોળી સમાજ આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. વિષયમાં જે ઝીંઝુડા, સાવરકુંડલા તાલુકાનું ઝીંઝુડા ગામના વતની રાજુગીરી, એ બાપુ કહેવાના તો લાયક નથી, કેમ કે કોઈ સમાજને કોઈ સમાજ ઉપર ટિપ્પણી કરવી અને અભદ્ર શબ્દ બોલવા એ કોઈનો અધિકાર નથી. અમે તો અમારો સમાજ તો સમસ્ત સમાજને સાથે લઈને ચાલવાવાળો સમાજ છે, પણ એને અમારા સમાજને એક આંચકો લાગે એવી એવી ટિપ્પણી કરી છે. પણ અમે આવેદનપત્ર દેવાનું કારણ છે કે આવું કોઈ વ્યક્તિ કોઈ સમાજ ઉપર ટિપ્પણી ન કરે એવી અમારી અપીલ છે અને પાંચ વર્ષ સુધી વ્યાસપીઠ ઉપર કથા કરવા બેસે નહીં એવી અમારા આખા ગારીયાધાર તાલુકાની સમસ્ત કોળી સમાજની માંગણી છે. પાંચ વર્ષ એને એવી સજા દો કે કોઈ પણ કથા ક્યાંય પણ ન કરવા દે, ઘેરે બેસવા દે. જય વેલનાથ.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.